5 વીઘાને 2 ગુઠા જમીન વેચવાની, સાસણથી તદ્દન નજીક. આ બધું જંગલ છે. અહીંયા રિસોર્ટ બન્યો હોય તો આ લોકેશન કેવું થાય? રોડથી પેલું જ ખેતર છે, મકાન ગોડાઉન મળી જવાનું છે, ફરતે જંગલ છે. જો આ 70 ફૂટનો કૂવો છે. સારા ઉનાળે આ કૂવામાં પાણી ખૂટતું નથી. ખાઈને પડે ને એટલે જનાવર જોવા મળી જાય, ટૂંકમાં સિંહ ને એ બધું. વીઘાના ભાવ. મિત્રો, મસ્ત મજાની જગ્યાએ એક લઈને આવ્યો છું. આ મારી પાછળ આ દેખાય ને, 5 વીઘાને 2 ગુઠા જમીન વેચવાની છે. હવે મસ્ત મજાની જગ્યાને રિસોર્ટ થાય એવી કઈ રીતે, જો તમને સમજાવું. આ બધું જંગલ છે. આ જુઓ, રોડથી પેલું જ ખેતર છે. ટૂંકમાં રોડથી જ વસારે જંગલ છે ને પછી સીધું ખેતર રહેવાનું છે. અને મસ્ત મજાની જગ્યા લઈને આવી ગયો છું, સ્વતંત્ર, ફરતે જંગલ છે, એક બાજુ નદી રહેવાની છે. હવે તમને જમીન બતાવું, કિંમત અને લોકેશન વિડીયોના એન્ડમાં ગઈ, એટલે એન્ડ સુધી જોતા રહેજો. એ પહેલાં તમને આખી જમીનની માહિતી આપી દઉં કે આ ડિટેલ્સ આપી દઉં ટૂંકમાં. જુઓ મોર જુઓ, આ રીતના તમને 15, 16થી 17 જેવા આંબા મળી જવાના છે. સુવિધામાં તમને એક 70 ફૂટનો કૂવો મળવાનો છે અને બોર મળવાનો છે. એ હું તમને કૂવો ને એ બધું પછી બતાવું. જો અત્યારે આ રીતનું વાડીએ તમને મકાન ગોડાઉન મળી જવાનું છે આખું. અને જમીન જુઓ, કાળી માટીની જમીન રહેવાનું છે, ફરતે જંગલ છે. આ બાજુ આ બાજુ બધે જંગલ છે અને ઓલા પાછળના ભાગમાં ત્યાં નદી છે. જુઓ તમે. અને લોકેશનની વાત કરું ને ઓમ તો સાસણથી ખાલી 15 કિલોમીટરના અંતરે છે અને તાલાળાથી માત્ર 10 કિલોમીટરના અંતરે છે. હવે રોડથી પેલું ખેતર, વસાર ખાલી જંગલ અને ફરતે જંગલ. હવે વિચારો, આ અહીંયા રિસોર્ટ બન્યો હોય તો આ લોકેશન કેવું થાય? પ્રાઇમ લોકેશનમાં જમીન લઈને આવી ગયો છું અને મસ્ત મજાનું અને રિઝનેબલ ભાવમાં જમીન રહેવાની છે. ભાવ તમને વિડીયોના લાસ્ટમાં કહું છું. જો આંબાઈ જૂના છે, એકદમ કાળી માટીની જમીન છે અને ફૂલ પાણીવાળી જમીન છે. એમ સમજો ને કે અત્યારે હું હમણાં તમને કૂવો બતાવું. 70 ફૂટનો કૂવો છે, અત્યારે ઉપર સુધી ભર્યો છે અને સામે 250 ફૂટનો બોર છે. બોરનો ઉપયોગ 3 વર્ષમાં એક જ વાર કરવો પડ્યો છે, હજી કરવો નથી પડ્યો. એટલું પાણી કૂવામાં છે અને પાછળ નદી હેલી જાય છે ને એ ચાલુ જ છે. એ એમ સમજો ને કે ઉનાળામાં 2 મહિના ડૂકે છે, બાકી સતત ચાલુ રહે છે. અને એક બાજુ આખું જંગલ. પ્રાઇમ લોકેશન છે, પ્રાઇમ રિસોર્ટને લાયક. અને એ સાસણથી તદ્દન નજીક, 15 કિલોમીટર અને તાલાળાથી 10 જ કિલોમીટર થવાનું છે. અને આખાઈમાં ટપક બેહાડેલી છે ને આખા ખેતરમાં. જો આમાં પાસે તમારે બે કટકા કરવા હોય ને, કે અડધી જમીન લેવી છે અને અડધી તમારે કોઈ પાર્ટનર થવું હોય ને, તો એ છે. બેયના પાછા રસ્તા અલગથી થાય કે તમારે 2.5 વીઘા જમીન લીધી અને એમાં તમારે કાંઈ ફાર્મ બનાવવું છે, રિસોર્ટ બનાવવો છે, તો એ થાય. ફાર્મની જગ્યા છે, રિસોર્ટની જગ્યા છે. અને 3 વીઘાનો તો અત્યારે ખરાબો છે અને પ્લસ ફરતે જંગલ છે, એટલે હજી ખરાબો વાપરવા મળે એવું છે. અત્યારે આ જે દેખાય ને ટોટલ જમીન આ છે 8.5 વીઘાની આસપાસ, 8.5 વીઘા માથે છે. બાકીનો હજી તમને આમાં ખરાબો વાપરવા મળે છે. અને હું જ્યાંથી એન્ટ્રન્સ હતો ને ત્યાંથી હું હાલીને આ બાજુ આવ્યો ને, આ બધે આંબા છે. જુઓ, અહીંયા સુધી આંબા રહેવાના છે અને છે આખાઈમાં ટપક. અને અત્યારે તો બધામાં આખાઈમાં વાવેતર કરેલું છે. હવે હું તમને કૂવો બતાવું. મસ્ત મજાની જગ્યા છે, લોકેશન વાળી. જો આ 70 ફૂટનો કૂવો છે, આખો ભર્યો, જુઓ એટલો બાકી છે. અને આ એવું નહીં કે અત્યારે આપણે સમજો કે અત્યારે તો બધે કૂવા ભર્યા હોય, પણ કારા ઉનાળે આ કૂવામાં પાણી ખૂટતું નથી, કારણ કે પાછળ આ ભાગમાં જ નદી હેલી જાય છે આખી. અને રોડથી પેલું જ ખેતર થાય, વસારે ખાલી જંગલ જ છે આખું. એ બાજુ જંગલ, આ બાજુ જંગલ, અને આમ બોર છે. અને આ બીજો ગેટ એનો, આ ટૂંકમાં બીજું એન્ટ્રન્સ છે. ઓલી બાજુનો બહારથી ભાગ મેં તમને બતાવી દીધો, હવે અહીંથી હોતે બતાવી દઉં. આ જંગલ છે આખું. બીજો રસ્તો અહીંથી આવી શકે. એમ સમજો ને કે અમે રોડથી આ ખેતર સુધી આવતા હતા ને, એ કંઈક 300 કે 400 મીટર કદાચ I think જગ્યા આવી છે. અંદર આવ્યા ને ત્યાં સુધીમાં અમને હરણ ને રોજ ને એ તો ઘણા જોવા મળ્યા. અને હાઈન પડે ને એટલે જનાવર જોવા મળી જાય, ટૂંકમાં સિંહ ને એ બધું. જો આ એ જ રસ્તો છે, વાંથી ખેતરમાં જવાય ને અહીંથી હોતે ખેતરમાં જવાય. આ રીતનું મસ્ત મજાના લોકેશનવાળી જગ્યા લઈને આવી ગયો છું અને જોરદાર જગ્યા છે એમ. હવે આની વધુ માહિતી માટે સ્ક્રીન ઉપર નંબર આપી દઈ. હવે તમને પરફેક્ટ લોકેશન સમજાવી દઉં. આ જમીન ધાવાગીરમાં રહેવાની છે, તાલુકો તાલાળા, સાસણથી 15 કિલોમીટર અને તાલાળાથી 10 કિલોમીટરના રેન્જમાં જમીન રહેવાની છે. અને વીઘાના ભાવ 40 લાખ કિંમત રહેવાની છે. આ ટોટલ જમીન 5 વીઘાને 2 ગુઠા રહેવાની છે. આમાંથી કદાચ તમારે બે ભાગ પાડવા હોય તો થાય, એટલે કિંમત રહેવાની છે 40 લાખ. વધુ માહિતી માટે સ્ક્રીન ઉપર નંબર આપી દઉં છું, આમાં કોલ કરવાનો છે.